નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ દીકરી જે સ્ટેજ પર તમને દેખાઈ રહી છે એણે જોરદાર સોંગ ગાયું છે અને ગીતા રબારીને ટક્કર આપે એવું સોંગ ગાયું છે અને ગીતા રબારીને નહીં પણ અનેક કલાકારોને ટક્કર આપે એવું ગીત ગાયું છે, કારણ કે જોરદાર ગીત ગાયું છે. તમે પણ સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આગળ આ વિડીયોમાં જોઈ લો બહેને કેવું ગીત ગાયું છે અને સારું લાગે તો બહેન માટે એક કમેન્ટ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયો જોઈ લો.